જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પંચાંગની વાત હોય છે, તમારો દિવસ કેવો જશે એની પણ ચર્ચા હોય છે અને ગ્રહો અને નક્ષત્રો પ્રમાણે આપણને શું ફળ મળશે, કયો લાભ મળશે એની પણ આપણે વાતો કરીએ છીએ. અને આ ચર્ચાઓ બધી આપણી ચાલતી જ હોય છે. તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ તમારો સવાલ હોય, કોઈ તમારો અંગત કોઈ પ્રોબ્લેમ હોય તો તમે અમને શેર કરી શકો છો. એમાંથી અમે તમને યોગ્ય ઉત્તર અને યોગ્ય જવાબ તમને અમે આપીશું. તો દર્શક મિત્રો, આ ખાસ અગત્યની વસ્તુ છે, એટલે તમે મારો નંબર નીચે આપેલો છે, તમારે કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય મને સંપર્ક કરજો. તો ચાલો આપણે શરૂ કરીશું. પહેલાં આજનું પંચાંગ, પછી rashifal અને ત્યારબાદ આજની ટિપ્સ તો રહેશે જે તમારા સવાલનો જવાબ હોય છે. તો ચાલો શરૂ કરીશું. પહેલાં આજે ભગવાન વિષ્ણુની સ્તુતિ. ઓમ શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આજનું શું કહે છે પંચાંગ. આજે મિત્રો વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. આજે તારીખ છે 3 JANUARY-2024, બુધવારનો દિવસ છે. માગસર કૃષ્ણવદની આજે સપ્તમી તિથિ છે 17:13 સુધી, ત્યારબાદ અષ્ટમી તિથિનો પ્રારંભ થશે. આજે યોગ શોભન રહેશે 6:19 સુધી, ત્યારબાદ અતિગંડ યોગની શરૂઆત થશે. નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની રહેશે 14:46 સુધી, ત્યારબાદ હસ્ત નક્ષત્રની શરૂઆત થશે. ભવકરણ રહેશે 7:50 સુધી, ત્યારબાદ વિષ્ટિકરણની શરૂઆત થશે મિત્રો. અને આજે રાશિ જે છે એ કન્યા રહેશે, એટલે કે પ ઠ ણ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારા જીવનની અંદર આવનાર તમામ અવરોધો ભગવાન દૂર કરે એવી અમારી નમ્ર પ્રાર્થના. તો ચાલો મિત્રો, સમયને બગાડ્યા વગર આપણે જાણીએ કેવો રહેશે તમારો આજનો દિવસ, કયા નાનકડા તમે કરશો ઉપાયો. તો ચાલો જાણીએ આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી.
અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હટલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે.
પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે?
તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે, સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન ઝડપી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે, એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે. તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂરજ દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું.
બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી, ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું. મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ.
ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતિ ફરી રહ્યા છે. તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે. એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે. તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે. એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે.
અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ અને હવે આપણે જોઈશું આજની તમારા માટેની ટિપ્સ. આજે ટિપ્સ આવી છે શેર બજારમાં નુકસાન. બે ત્રણ જણાના ફોન આવ્યા કે અમે દર વખતે શેર બજારનું કરીએ છીએ, ટિપ્સ લઈને કરીએ છીએ, બધું જ કરીએ છીએ, છતાંય લોચો પડે છે અને નુકસાન થાય છે. તો શા માટે આવું થાય છે? એના માટે આપણો એક સ્પેશિયલ વિડીયો તો પડેલો જ છે, પણ એ બી આવી ગયેલો છે, પરંતુ આજે આપણે એના ઉપર જ ચર્ચા કરીશું કે why you loss share બજાર. શેર બજારમાં તમને લોસ કેમ? દર્શક મિત્રો, શેર બજારને બધા જ જાણો છો કે બજાર છે અને કન્ટિન્યુ બજાર છે. એ આર્થિક સ્થિતિનું બજાર કહેવાય છે. એની અંદર પૈસા લોકો નાખતા જાય છે અને સ્ટોક બાય કરે છે, સ્ટોક સેલ કરે છે. એની અંદર ઘણી બધી વસ્તુ હોય છે, ફ્યુચર હોય, ઓપ્શન હોય, ફલાણું હોય, ઢેકણું હોય, બધું બધું ઘણું બધું હોય છે. એ શેર બજાર જ છે. જ્યારે તમે પોતાની સ્થિતિને છોડી અને શેર બજારમાં તમે જો રમવા માગતા હો તો જો તમે એક ઇન્વેસ્ટર તરીકે એમાં એન્ટ્રી કરશો તો તમને ફાયદો સારો થશે. પણ જો તમે કોઈના કહ્યામાં આવી જઈ, કોઈની બધી વાતો સાંભળીને, કોઈ વસ્તુ તમારે પહેલાં રિસર્ચ કરવી પડે. કોઈ કંપની વિશે છે તો જાણવું પડે કે એ કામની છે કે નકામી છે. કારણ કે લોકોએ કહી દીધું કે આ કંપનીમાં નાખવાથી આ જેકપોટ છે, તો તમે એમાં જેકપોટમાં ઘૂસી ગયા અને પછી ફસાઈ ગયા, પછી તમારું જેક નીકળી ગઈ, એવું થાય છે. એટલે એવું નહીં કરવું. હંમેશા ફ્રન્ટ લાઇનની સારી કંપનીઓમાં તમે નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટ કરો, ધીમે ધીમે તમે એમાં સારા એવા પૈસા કમાશો, એ મારી ગેરંટી છે. પરંતુ જો તમે ઓપ્શન ટ્રેડિંગ કરશો તો તમને નુકસાન થશે. જો તમે શેર બજારમાં રોજના રોજ સટ્ટા કરશો એમાં પણ નુકસાન થાય. ફ્યુચર લેશો તો એ નુકસાન થશે. કેમ? હવે નફો કોને થાય આપણે એની વાત કરીશું.
શેરબજારની અંદર પાંચમો ભાવ મેન તમારા ઇમોશનલ અને સટ્ટાનો ભાવ કહેવાય છે. છઠ્ઠો ભાવ તમારો દેવાનો પણ ભાવ કહેવાય છે. શેરબજારની અંદર જે લોકો ઇન્વેસ્ટ કરો છો તો તમે મિત્રો એટલી તો ખબર જ છે કે તમે ત્યાં 10,000 જમા કરો એટલે તમને લાખ રૂપિયાની લિમિટ ઇન્ટ્રાડે આપે છે. ખરીદીને માલ લઈ જવું હોય તો એ તમને ડબલની લિમિટ તો આપે જ છે. આ કેમ આપે છે? એ શું છે તમારું? એ દેવું છે તમારું. એટલે છઠ્ઠા ભાવને બી જોવાનું કે છઠ્ઠા ભાવમાં નુકસાન તો નથી ને મારે, કે દેવાનો યોગ બને છે. કારણ કે છઠ્ઠો ભાવ જો દેવાનો યોગ તમારો બનતો હોય તો તમારા શેર બજારમાં કરેલું દેવું તમારા માથે આવવાનું છે. એનો અર્થ એમ થયો કે જે માલ તમે લઈને ઘરે જશો એ બીજા દિવસે એનો ભાવ ઉતરેલો હશે, કારણ કે એ દેવું તમારા માથે ચડવાનું છે. એટલે છઠ્ઠો ભાવ પણ એમાં જોવું જરૂરી છે. મેન તમારો લગ્ન લગ્નેશ મિત્રો મજબૂત હોય અને પંચમ ભાવ પંચમેશ મજબૂત હોય, લગ્ન લગ્નેશ સાથે પંચમેશનો સંબંધ હોય અને શુભ ગ્રહોની ત્યાં દ્રષ્ટિ હોય તો તમને એમાં નફો થાય. પણ કદાચ માની લો કે એવી પરિસ્થિતિ તમારી નથી આવતી અને તમને એવું થાય છે કે ત્યાં પાંચમા ભાવની અંદર દાખલા તરીકે તમારો ગુરુ મહારાજ બેઠા છે અને ત્યાં 5 નંબરની રાશિ છે, એટલે કે સિંહ રાશિના ગુરુ મહારાજ છે. તમે કહો કે હું શેરમાં નફો જ કમાઈ જઈશ તો ક્યારેય નહીં કમાવો, કારણ કે સિંહ રાશિ જે છે એ પોતે સૂર્યની રાશિ છે. સૂર્ય એ સટ્ટોડિયો ગ્રહ નથી. આમાં પ્રેક્ટિકલ જોવાનું છે, જ્યોતિષશાસ્ત્રના અમુક પુસ્તકો જોઈને નિર્ણય નહીં લેવાનો, જે પ્રેક્ટિકલ છે એની વાત થાય છે. અને ગુરુ મહારાજ પણ સટ્ટોડિયા નથી, એટલે તમને એ પ્રોફિટ ન આપે. આ ટૂંક્યું ને ટચ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એમાં મળશે, એને કોઈ સંબંધ નથી એનાથી, કારણ કે ગુરુ ઇન્વેસ્ટમેન્ટનો કારક કહેવાય. હવે ત્યાં જો કદાચ 2 નંબર પડ્યો હોય, 2 નંબર એટલે વૃષભ, અને ત્યાં શુક્ર મહારાજ બેઠા હોય અને કદાચ ભૂલથી સામે પણ તમને કદાચ તમારા સામે જો તમારે ત્યાં સામે 7 નંબર આવી ગયો, 11મા ભાવમાં તમારો 8 નંબર છે અને ત્યાં કદાચ રાહુ બેઠો હોય, તો રાહુ કોને જોઈ રહ્યો છે? શુક્રને. શુક્ર રાહુ મિત્રો છે, બંને સટ્ટોડિયા છે, તો તમને એમાં નફો થશે. તમે જે બી ઇન્વેસ્ટ કરશો નાનું મોટું, ક્યારેક નુકસાન ને ક્યારેક નફો એ મહત્ત્વનું નથી મિત્રો, આપણે લાંબા ગાળાની જ વાત કરીએ છીએ. તો એમાં તમને થોડો ઘણો નફો મળવાનો જ છે, એમાં કોઈ રોકી ના શકે.
પરંતુ જો પાંચમા ભાવમાં 8 નંબર પડ્યો હોય અને મંગળ બેઠો હોય અને સામે રાહુ નહીં શુક્ર જોતો હોય તો તમારું મન તો થશે હું સટ્ટો કરું, હું 100% શેરબજારમાં નાખું, પણ તમે શેરબજારમાંથી કંઈ પાછું લઈને નહીં આવો. ઉલટાનું જે ઘરમાં પડ્યું હશે એ જશે. બસ આટલી જ પોઈન્ટ સાંભળવાના છે તમારે કે જો પાંચમો ભાવ મિથુન, કન્યા, તુલા અને વૃષભ આટલી અને કર્ક આ રાશિઓ હોય, એના ઉપર કદાચ શુક્ર છે, બુધ છે, રાહુ છે, પછી તમારો ચંદ્રમા છે, એ લોકો બેઠા હોય અથવા એમની દ્રષ્ટિ પડતી હોય. બેઠા હોવા જોઈએ અને દ્રષ્ટિ બી પડવી જોઈએ. આ બે વસ્તુ યાદ રાખજો. ઘણી વખત શું હોય કે ત્યાં બેઠો હોય કોઈ અને જોતો હોય કોઈ, તો જે જોતો હોય ને એ તમને ના આપે, તો જો એનામાંથી તમને મળવાનું નહીં તો શું તમને મળશે? કશું ના મળે. લોકો ઘણી વખત કહે કે ભાઈ અમને તો ટીપ બહુ સારી આપે છે અને ટિપ્સ વાળા તો એકદમ, અરે ભાઈ જો ટિપ્સ આપનારા લોકો જ કમાઈ આપતા હોય તેમને પૈસા લઈને ટીપ આપવાની ક્યાં જરૂર છે? એ પોતે ટીપ આપે, લોકો કમાય અને લોકોનું દેવું દૂર થાય, ભારત વર્ષનું દેવું દૂર થાય. અત્યારે 2,50,000 કરોડ, જે એટલે 2,05,000 લાખ કરોડનું દેવું છે, 205 લાખ કરોડનું, એ 205 લાખનું કરોડનું દેવું ઓછું થઈ જાય જો તમે અમે કમાતા થઈ જઈએ તો. પણ અમે લોકો જ આનું ઉત્પાદક છીએ આ દેશમાં, એટલે પછી આપણને કંઈ મળે નહીં ભાઈ. એટલે આ ખાસ ધ્યાન રાખો, શેર બજારમાં કરવું છે પહેલાં તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવો, ખરેખર તમારી કુંડળી છે, ઇન્વેસ્ટ કરો, ઇન્વેસ્ટ માટે બી તમારી કુંડળી મજબૂત છે. તો તમે આમાં શું હોય, ચંદ્રમા નબળો હોય એટલે જ્યારે તમે માલ ખરીદો અને કદાચ 5 રૂપિયા પડ્યો તો તમારા મનમાં ચક્કર આવે કે અલા 5 રૂપિયા પડી ગયો, હવે શું કરું? એટલે હવે શું કરું કરુંમાં તમારે નુકસાન કરીને તમે બહાર નીકળી જાઓ, આવું થાય છે. એટલે બહુ સ્ટડી થઈ, બહુ સમજી, એનો અભ્યાસ કરી, એવી જ સ્ક્રિપ્ટોમાં તમારે પડવું જોઈએ. ઓપ્શનને ટ્રેડિંગને એ બધી જે પૈસાવાળાઓ છે, જેની જોડે સારો પૈસો પડેલો છે, એ લોકો માટે છે, તમારા માટે નથી. અત્યારે તો જોઈએ જેટલી એપ ખોલીએ તો સવારથી સાંજ સુધી 50 તો એપ આવે કે હું શેરબજાર રમાડીશ, હું તમને એટલે શું રમાડવાના? પણ બધા પૈસા જ માગે, પૈસા આલો તો રમો, તો મતલબ શું? એટલે મિત્રો એનાથી તમે દૂર રહો, થોડું ખાવું, સારું ખાવું અને ચેનની નીંદથી ઊંઘવું તો તમારા માટે સારું રહેશે. શેર બજારમાં જીતવા માટેના રસ્તા નથી હોતા, એના સટ્ટાના નંબરો આવે છે, સટ્ટાના પેલી શું કહેવાય એની સિસ્ટમ બી આવે છે કે એની અંદર તમે આ રીતે મંત્રો બી છે, પણ એ બધા મંત્રો કે તંત્રો કોઈ કામ કરતા નથી. જ્યારે તમારું નસીબ કામ કરે ત્યારે જ તમે જીતો છો. અને એ મેં તમને કહ્યું, નસીબ તમારા કુંડળી ઉપરથી ખબર પડી શકે છે.
એટલે તમારે તમારી કુંડળી પહેલાં અભ્યાસ કરાવો, આવીને રૂબરૂ મળો, રૂબરૂ હું તમને સમજાવું કે આ રીતનું છે ભાઈ, એનો તમે સમજી લો, પછી તમને હું વસ્તુ આપું કે કઈ વસ્તુઓમાં તમને નફો થાય. એ બી હોય છે કે આની જોડે લેણું છે એ તમને આપશે, બીજો તમે બે શેર હોય, એક શેર તમે ખરીદ્યું હોય તો એ નુકસાનમાં ગયું હોય અને કાઢી નાખવું પડે, બીજો શેર તમે ખરીદ્યો હોય તો એમાં તમને નફો થાય. એનો અર્થ કે પેલી કંપની તમને આલે છે, આ કંપની તમારું ખાય છે. આ બી ગણતરી કરીને પછી જ અંદર પડવું જોઈએ, તો તમને નફો અને સફળતા મળે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે કેવી રીતે શેર બજારમાં કામ કરવું. જો તમારે કોઈ ઇન્ટરેસ્ટ હોય તો તમે મને સંપર્ક અવશ્ય કરજો. સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.